ખેડૂતોને હાલ કોઈ પૂછતું જ નથી. એ તો જ્યારે ડુંગળીના ટમેટાના બટાકાના ભાવ વધે ને ત્યારે કે ઓહો મોંઘવારી વધી ગઈ, ઓહો મોંઘવારીએ માજા મૂકી, ગૃહ ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું, મગફળીના ભાવ વધે, અનાજ કઠોળના ભાવ વધે ત્યારે ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય. કોક દી ખેડૂતની વાડી આવીને એક મહિનો પાણી વાળે ને તો ખબર પડે. એ શિયાળાની ટાઢ હોય ને ટાઢમાં પાણી વાળ્યું હોય ને એક મહિનો તો ખ્યાલ આવે કે ડુંગળી ને મગફળી કેમ પાકે છે, બટાટા ટમેટા કેમ પાકે એ. બાકી એમને એમ ન ખબર પડે, એમને એમ ભાવ વધે ને એની ન ખબર પડે. બાકી એક મહિનો જ ખાલી પાણી વાળે શિયાળાની ઠંડીમાં, થોડોક ભાવ ઉસકાય એટલે ઓહો મોંઘવારી માજા મૂકી, તમારો બાપા ફેક્ટરીમાંથી નીકળે છે, આ હું ખેડૂતને એમને એમ પાકે છે? મોંઘવારીએ માંજા મૂકી, બરોબર. આ ફેક્ટરીમાંથી નથી આવતી ડુંગળી ટમેટા બટાટા કે મગફળી. બસ ખાવાવાળા વર્ગ ફક્ત ને ફક્ત મોટા સિટીમાં પડ્યા હોય તોય બસ મોંઘવારીએ માંજા મૂકી, મોંઘવારીએ માંજા મૂકી. એટલે કાઢો ને ફેક્ટરીમાંથી. અહીંયા આવો એક જ મહિનો પાણી વાળવા શિયાળામાં તો ખ્યાલ આવે તમને કેવી મોંઘવારીએ માંજા મૂકી. ભલા માણસ ખેડૂત કેમ પકવે? અમે અમારા જીવના જોખમે પકવી. ઠંડી હોય, ઉનાળાનો કાળો તડકો હોય કે ચોમાસું હોય, બરોબર. અને બીજી બાજુ સંગ્રહખોરી પણ એવી છે. દેશમાં કેવી સંગ્રહખોરી થાય, ખેડૂતને પૂરતા ભાવ નથી મળતા, પાકે ત્યારે ખેડૂતને મફતમાં વયું જાય, વસેટિયા વેચી નાખે અને સંગ્રહખોરોને બજાર ભાવ મળે છે, બરોબર. તકનો લાભ લઈને એ લોકો પછી વેચવા કાઢે. તો શું કહેવું છે તમારું ખેડૂત મિત્રો? તો તમને વીડિયો ગમે ને તો એક લાઇક આપીને બધા ગ્રુપમાં શેર કરજો, કોમેન્ટ કરજો. અને આપણું ખેડૂતોનું ખરેખર સંગઠન જો થાય ને, આપણી એકતા નહીં હોય ને તો કાંઈ નહીં થાય. આપણે વેપારી પાસે માલ લેવા જઈએ ત્યારે કેટલા ભાવ કરી નાખે છે, બરોબર. આપણો આપણો માલ હોય ને પાછો લેવા જઈએ તો ભાવ વધી જાય. તો આપણે પોતે આપણો માલ વેચી ન શકીએ, આપણે આપણા માલનો ભાવ કેમ નથી કરી શકતા? જય કિસાન, જય જવાન, જય ભારત માતા, વંદે માતરમ.